વોટ્સએપમાં ગ્રુપના મેસેજ તો જોવા દે, હમણાં કેદી કેદીના ખોયલાય નથી. જોવા દે તો આ ધમાચકડી ગ્રુપમાં હું આવ્યું. લે, લાલુએ તામાં પૂછડીને એડેય કરી દીધી. ઓહો હો, હૈસે હૈસે. લાય મેસેજ કરવા દે તો. હવે પૂછડીને નવો મોબાઈલ કેદી દેવો લાલા, કેદી ફરવા લઈ જાવું છે તારે? ઓનલાઈન જ બેઠા છે લાલુ ને પૂછડી પરબારો મેસેજ જોઈ લીધો કતડીને આવે. દીદી, કાલ અમે અમદાવાદ ફરવા જઈએ છીએ. ઓહો હો હો, અમદાવાદ જવું આને તો. હૈસે હૈસે. બેનને તો કોઈ દી ગામના પાદર સુધી ગાડીમાં બેહાડીને નથી લઈ ગયો ને હવે પૂછડીને તો અમદાવાદ લઈ જા ગધડીના. આવા જ હોય હો ભાઈઓ. લે, પૂછડીનો જ ફોન આવ્યો. એ હા, બોલ બોલ પૂછડી ભાભી. સોનલ, તું મને છે ને પૂછડી જ કહેજે, તું મારી પાકી બેનપણી જ છો ને એટલે. તું મને ભાભી કે ને તો મને શરમ આવે. એમાં શરમાવાનું હું, હવે તો તમે ભાભી જ થવાના છો, પૂછડી ભાભી. હાલ તારે આવવું હોય તો અમે અમદાવાદ ફરવા જઈએ છીએ. ના હો, હવે તમારો જમાનો છે, ફરો ફરો, નવા નવા કપલિયા હવે તમે છો. અમે તો હવે લંઘાઈ ગયેલ લીંબુ જેવા થઈ ગયા છીએ, હવે તમારો જમાનો છે. હારું તે અમારી ગાડી લેતા જાજો. લાલુને મેં કીધું છે ફોર વ્હીલ અમારી લેતા જાજો, એટલે મજા આવે જવાની. હારું, ધ્યાન રાખજો, ફરજો હરજો ને ખાજો. કઈ હવારે નીકળવાના હશો ને? હા, સવારનું કહેતા હતા. ઓહોહો, કહેતા હતા. હારું, હાલ મૂકું હો. પૂછડી, તું અટાણે કેવી મસ્તીની લાગશો, તને કોઈની નજર ના લાગે મારી વાલી પૂછડીને. થુ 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 થુ. Thank you Sonal. હેલી, આ ફરાકડું મસ્તીનું છે, કાના દરજી પાસે સીવડાવ્યું કે મંજી દરજી પાસે? મેં છે ને લીધું છે રેડીમેડ, કોઈ પાસે સીવડાવ્યું નથી. શું તોય મસ્તી કરું, મસ્તીની લાગશે આ બ્લેક કલરમાં તું. ને વાળમાં શું નાખ્યું એલી, મારું ધ્યાન નથી. ફ્લાવર પિન આવે છે ને એ નાખી છે. બ્લેક કલરનો ડ્રેસ ને હાથમાં પર્સ ને માથામાં ફૂલડું ને જોતો હાવ અમદાવાદ જાવું છે તે હાવ ઠાઠ માઠ છે. એમ જ હોય ને લે. બહારો રે ફૂલ બરસાઓ, પૂછડી કા મહેબૂબ આએગા, સોનકી કા ભાઈ લાલિયા આએગા.
હા, પૂછડી અસલની લાગે છે આજ.
જોજે હો પૂછડી, મને તો કોઈ દી એમ ના કીધું કે તું હારી લાગ. એવા છે તાર જીજાજી.
ખટારામ ગમે એટલા તોરણ ટીંગાડો, ખટારો ઈ ખટારો.
એમ પછી આ ખટારો જ ખાવાનું દેહે, કોઈ ખાવા નહીં દે હો, કોઈ ઓડી કે કોઈ લંબરગીની નહીં આવે તમને ખાવાનું દેવા.
મસ્તી કરું છું ગાંડી.
હા, ઈ તો એમ જ હોય ને. પછી તો બહુ વાર લાગી લાલાને આવતા. હા, આવી ગયા. સાજનજી ઘર આએ, સાજનજી ઘર આએ, દુલ્હન ક્યુ શરમાએ, દુલ્હન ક્યુ શરમાએ. સોનલ, તો મને શરમાવ માને. આમ ગાડી લઈને નથી હાલવાનું હો લાલા, ગાડી એ મૂકતો જા ને હાલ અમાર ફોર વ્હીલમાં બેહી જાજો.
જય શ્રી કૃષ્ણ બધાયને. એ હા, મને ખબર છે.
પૂછડી બાજુ જોયું તે?
આવતા હોય તેની બાજુ જ જોયું તું મેં. મામા, અમે વાહે ઊભા છીએ, દેખાય કે નહીં જીજાજી? જીજાજી હવે જૂના થઈ ગયા, હવે પાર્ટનર મળી ગયા એટલે હવે એમ જ હોય ને, જીજાજી જૂના લાગે.
હાલો હાલો, મારા ભાઈને લોહી પીઓ માં ઉતરે હેઠા એલા.
લાય પર્સ લઈ લઉં.
આલ્યો, લઈ લ્યો. હા, અમારા તો કોઈ દી ઠેલા ઉપાડ્યા નહીં હો લાલા, તે વિમલના ઠેલા ખેહી ખેહીન મરી ગયું અમે તો, અહીંયા તો પર્સે ઉપાડ લેશો.
રામ રામ જીજાજી. રામ રામ. હાલો, મોડું ના કરો, ગાડીમાં વયા જાઓ હવે. હાલો.
એ હા, હાલ આપણે બે આ ગાડીમાં વયા જઈએ.
એ હા, સંભાળીને જાજો. હારું, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી તું તો આજ બહુ મસ્તીની લાગસ બ્લેક કલરના ફ્રોકમાં.
જય શ્રી કૃષ્ણ. Thank you, તમે પણ સરસ લાગો છો આ જેકેટમાં.
હાલ મારી દીકરી, તને બતાવું અમદાવાદ.
આ દીકી વાળા, હાલવા માંડો, હાલવા માંડો, મોડું થાય.
નયનને બંધ રાખીને મેં જ્યારે તમને જોયા છે.
અત્યારે ગાડીમાં ધ્યાન રાખો, બાકી આપણે ને નયન ને બધું વયું જશે.
તું બેન ભેગી રહી રહીને એની જેમ જોક્સ મારતા શીખી ગઈ છો.
શીખું જ ને લે, સોનલ મારી પાક્કી બેનપણી.
ખરેખર તું આજ મસ્તી નહીં લાગસ હો.
કેટલી વાર કેવું તમારે? Thank you.
મને તો કાલ રાતે નીંદર ના આવી ફરવા જવાના હરખમાં નરખમાં.
મને પણ એમ જ થતું હતું.
ફોન જોયો તે તારો?
હા, તમે જ મોકલો તો ને ફોટો.
હાલ તને મોલમાં ફરવા લઈ જાવ.
પછી?
પછી કંઈક ખાહું ને રખડશું અમદાવાદમાં ને પછી રિવરફ્રન્ટમાં. પિક્ચર જોવું છે?
ના ના, પિક્ચર નથી જોવું આ વખતે, પછી ક્યારેક સોનલ ને બધા હશે ને ત્યારે.
હા, તે એમ કરીએ.
કોનો ફોન છે?
જીજાજીનો છે. એ હા, બોલો જીજાજી. એ બે પ્રેમી પંખીડા વાતુમાં ને વાતુમાં, ગાડી હાંકવામાં ધ્યાન રાખજો હો લાલા, ક્યાંક ગાડી પતાવો નહીં. મામા મારી બેન બાજુમાં છે. હા, ઊભી. હા, જરીક ગયો તો એને.
એ હા, બોલ લાલા.
હા, જીજાજીને કે ને અહીંયા પત્તર ખાંડે, ગાડી ગાડી ગાડીનું ધ્યાન રાખજો એમ કરે.
એ વાત છે, કયું નહીં હું ના પાડું કે મારા ભાઈને આવડે છે અસલ હાંકતા, તો એવું કરે. ઈ કે ના ના, ફોન કરવા દે, પૂંછડી સામે થોડો કસરો કરવા દે કદડીના. આમ હાલો તો તમે આમ હાલો તો આમ માળીએથી મને આ ઓલી બૈણી ઉતાર દ્યો. હારું લાલા, એન્જોય કરો, મૂકો, હાલો.
એ હા.
જીજાજી શું કહેતા હતા?
ઈ કે મને ગાડી નથી આવડતી, તારા સામે મારો કસરો કરે સાઈ કરે.
બધા ભેગા હોત તો મજા આવત.
ના રે ના, તો આપણે ક્યારે ટાઈમ સ્પેન્ડ થાય? છલના બધા ડ્રેસ ને ગમ્યું તને?
હા, બધું સરસ છે, મમ્મીને સરસ આવડે લેતા.
ના ના, એ તો સોનલ બેન લઈ આવી.
અચ્છા, એવું છે.
એકાદું ગીત તો ગા.
તમારી આંખો મને કંઈક કહી જાય છે, રહે હોઠ બંધ પણ વાત થઈ જાય છે, તમને જોઈ દિલના ધબકારા વધી જાય છે, દિવસની આ વાતો રાતે શમણા બની જાય છે.
અરે વાહ, તારો રાગે એમ શું બાકી.
જીજાજી છે ને સોનલને લતા મંગેશકર કે છે, હવે તમે મને કઈ નવીન નામ ના આપતા હો.
હા હો, આપવું જ પડે ને. એસી ફૂલ કરું?
ના ના બાપા.
ચોકલેટ ખાવી હોય તો લઈ લેજો ને, આગળ જ પડી છે.
ના ના, અત્યારે ભૂખ નથી મને, ભૂખ લાગશે ને તો લઈ લઈશ.
હા જો, બસ આવી ગયો આપણો અમદાવાદ.
ઓકે.
હાલ બેનને ફોન કરીને કહી દઉં કે અમે હેને અમદાવાદ પૂગી ગયા ને ઇસ્કોન મંદિરમાં છીએ.
હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ. બસ જો અમે ઈ જ મંદિરે આવ્યા છીએ, રાધે કૃષ્ણના મંદિરે ઇસ્કોનમાં હો, પૂગી ગયા.
એ હા, હારું હારું, લ્યો, અમારા વતી દર્શન કરજો હો.
એ હા, હાલો રાખું હો.
બહુ મસ્ત મંદિર છે.
વાવ, કેટલું મસ્ત મંદિર છે.
હા, બહુ મસ્ત મંદિર છે.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, હરે હરે.
હા, જો ભગવાન કૃષ્ણએ જી જી લીલા કરી, આ બધાય ફોટા હે.
હા, પાછા હમણાં હિંડોળા ચાલે છે ને, એટલે એ બી હશે શણગાર. ચાલો દર્શન કરીએ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે. કેવો સરસ ભગવાનનો શૃંગાર કર્યો છે, નહીં?
હા, અલગ અલગ રોજ સિંગાર થાય ને, હિંડોળા હાલે હે ને એટલે.
અમે અમારા જિંદગીની નવી શરૂઆત કરવા જઈ રહ્યા છીએ, તો અમને તમારા આશીર્વાદ આપો. રાધે કૃષ્ણ.
હરે કૃષ્ણ.
હે ભગવાન, બધાની રક્ષા કરજો અને બધાને સુખ, શાંતિ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય એવા આશીર્વાદ આપો. સારું થયું, અહીંયા પહેલા આપણે ઇસ્કોને દર્શન કરવા આવ્યા ભગવાનના, બહુ સરસ હતું.
આવું જ પડે ને, આપણી નવી શરૂઆત છે ને એના દર્શન કર્યા વિના હાલે?
ચાલો, હવે ક્યાં જવાનું છે? બોલો બોલો.
હાલ હાલ મોલમાં.
ઓહો, સાચું કા મોલમાં?
હા, સાચું જ કહું, હાલ હાલ.
વાવ, મોલ તો જો મસ્ત.
તારી જેમ.
શું તમે પણ!
હાલ, હું શોપિંગ કરવી?
અહીંયા મોંઘું મોંઘું હશે, તમારો ખીચો ખાલી થઈ જશે.
ખિસ્સો એમ થોડો કઈ ખાલી થાય.
તો મને વાંધો નથી, ચાલો 20-20 હજાર વાળી જોડી લઈ દો.
એ માપમાં માપમાં હો.
હાલો ને, અહીંયા જ વાતું કરવી, ઉપર તો જઈએ.
હા હા, હાલ. એકલી એકલી સીડીમાં બીક નહીં લાગે ને તને?
ના હો, મને કાંઈ બીક નથી લાગતી. મેં તો મારા બાપાની ઘેરે મોલ જોયો છે, અમે ત્યાંથી ગયા ઘણી વાર. ઓ.
તો હારું લે.
ઊભા તો રહ્યો. કેટલો મસ્ત છે, નહીં?
નહીં.
તમે મસ્તી કરતા શીખી ગયા જીજાજીની જેમ.
તું માર બેન સોનકીનું ટલું લે, પછી મારે તો શીખવું જ પડે ને. જો સામે ઓલી છોકરીઓની દુકાન છે, એમાં જઈએ. તને આવા ફ્રોક બહુ સારા લાગે છે, આ લઈ લે આવા બીજા.
એ તો ભાવ જોઈને લેશું, હાલો. નહીં લઈએ તો ખાલી જોઈને તો આવતા રહીએ.
એ હા, જો જોવા માંડ, તારે જી લેવું હોય.
સો સ્વીટ, પણ અહીંયા ભાવ વધુ હોય.
એવું ના હોય, બધાયના ના હોય, તું જોતો ખરી.
મને કંઈ સમજાતું નથી, તમે કયો ને.
આ બાજુ ફેર જો, સ્કાય બ્લુ જેવું છે, આ કેવું મસ્તીનું છે, તું પહેર ને એવું જ છે.
હા, આ તો મસ્તીનું છે. શું પ્રાઇસ છે, જોવો તો?
1800 રૂપિયા છે, બહુ કઈ જાજુ ના કહેવાય, લઈ લે લઈ લે.
ના ના, 1800 રૂપિયા હોય?
લઈ લે, હું લઈ દઉં છું ને તને.
ઓકે, thank you. નીચે જઈને બતાવી દેશું, ચાલો.
હું પૈસા દઈને આવું, આમ કેન્ટીન બાજુ જાતી થા.
એ હા.
જો બાકી કેન્ટીન એરિયો જો કેવડો છે.
હા, પણ અહીંયા આપણે કાંઈ નથી ખાવું હો.
તો ક્યાં ખાવું? તું કે ન્યા ખવડાવું.
અહીંયા સુધી આવ્યા છીએ તો માણેક ચોક તો જવાય જ ને, ત્યાં જ ખવાય.
હા, ઈ વાત હાચી તારી, ઈ તો મગજમાં નહીં મને. હાલ ન્યા લઈ જઈ, માણેક ચોક ખવડાવીશ તને.
तुम्हें अपना बनाने का जुनून સર પે હૈ કબ સે હૈ.
વાહ, મસ્ત ગાયું.
તમે પણ આજે બ્લેક પહેરીને આવ્યા હોત તો મેચિંગ મેચિંગ થઈ જાત આપણે.
તે કાલ ફોન કર્યો તો રાતે, મને તો કહેવાય ને કે બ્લેક પહેરવાની છું તો હુંય પહેરત.
સોરી સોરી, હરખમાં ને હરખમાં ભૂલી ગઈ.
તો હુંય ગીત ગાતો ઓલું અત્યારે, મારે કપડાં મેચિંગ કરવા છે ઓ, હે મારે કપડાં મેચિંગ, મનડા મેચિંગ, દલડા મેચિંગ કરવા છે, મારી મીઠુડી રે મન મળે તો ભવના ફેરા ફરવા છે.
આહા, મસ્તીનું ભૂલાઈ ગયું પણ કેતા મને. કેટલી બધી પબ્લિક છે જો તો અહીંયા.
એટલે જ તારા હાથ નથી પકડતો, વળી તું શરમાય. હાલ સેલ્ફી તો લઈએ. એ દીકા, આમાં જો.
હા, હાલો ને, હવે તો જઈએ.
બહુ ભૂખ લાગી લાગે કા?
હા, માણેક ચોક જઈએ, હાલો ને.
હા, હાલ જઈએ.
ઓહો, અહીંયા માણેક ચોકમાં ભીડ તો જો.
હા, અહીંયા ભીડ જ હોય. તારું પર્સ ક્યાં?
ગાડીમાં મૂક્યું છે.
તો વાંધો નહીં, હું આ તો ખાવાનું ધ્યાન હોય ને વળી ભૂલાઈ જાય તો. આ જો માણેક ચોકની ઘૂઘરા સેન્ડવિચ, એકદમ હાઈ ક્લાસ, ને ઢોસા જોરદાર. હાલ ચાલુ કરી દે, હરખાણી હતી ને માણેક ચોકમાં ખાવું.
હા, એટલે જ ખાવું તો અહીંયા ફેમસ છે ને. વાહ, સેન્ડવિચ એમ છે હો બાકી. સોનલ અહીંયા હોત ને તો એમ કેત, ઓહો હો, આ તો જો હુંડો હુંડો ચીજ વાળું નો ખવાય.
હા, ઈ એમ જ રાયડું નાખે, બહુ ચીઝ વાળું ના ખવાય. ઊભી રહે, પાવભાજી મગાવું.
મસ્ત હતું હો બાકી.
પાવભાજી જો કેમ બાકી, એકદમ બટર વાળી ને કાજુ બાજુ નાખેલી ને હાવ તડકતી ફડકતી.
પાણી આવી ગયું મોઢામાંથી.
ખાવા માંડ, ખાવા માંડ, ઠરી જાહે.
હા હા, સુપર ડુપર હતું નહીં?
હજી એક આઈટમ બાકી છે, જામુન સોળ.
અરે બસ બસ, તમે જ મારું પેટ ફટવી નાખશો.
ના ના, તું કહેતી હતી ને માણેક ચોક, હવે માણેક ચોકમાં ધરાવવી જ પડે ને મારે તને. જો આ ટેસ્ટ કર.
આ તો બહુ જ સરસ છે.
ફેમસ વસ્તુ છે એટલે તો આવે છે અહીંયા બધાય. ઓ, એક વસ્તુ તો ભૂલી ગયો.
શું?
આ જીજી મગાવ્યું ખાધા પહેલા મારે એની સ્નેપ ઉતારવાની હતી, ઈ તો ભૂલાઈ ગયું. દોસ્તારુન મોકલવી હતી, ગધડીના ભલે જીવ બારે.
અરે અરે, હવે શું બતાવશો?
હવે તું વિચાર, ગેસ કરજી.
કયો ને?
રિવરફ્રન્ટ. હાલો હાલો.
યસ.
ગાડીમાં બેસતી થા, બિલ દઈ દઉં. આજ તો જલસા પડી ગયા હો. જો રિવરફ્રન્ટ નો વ્યૂ કેવો હે?
एकदम मस्त है।
मेरा दिल भी कितना पागल है, ये प्यार तो तुमसे करता है।
पर सामने जब तुम आते हो, कुछ भी कहने से डरता है, ओ मेरे साजन, साजन, साजन।
અલે તારો મોબાઈલ દીકા, તે તો આજ માગ્યું જ નહીં.
પણ તમે ભેગા હતા તો મોબાઈલને શું કરવો? સારું હાલો, ફોટો પાડી દ્યો મારો.
હા, લઈ પાડ દો.
હવે તમે થોડાક નીચે બેસીને પાડો, આખો લ્યો મારો ફોટો.
ઓહો હો.
બસ બસ, ઘણા. હવે તમારી ભેગી એકાદી સેલ્ફી લઈ લ્યો. સોનલ કહેશે કે ફોટા બતાવો, ફોટા બતાવો ઘરે જઈને, એટલે તો પાડવાનું કહું છું. મને તો આ જગ્યા બહુ ગમી, રિવરફ્રન્ટ.
જો આ અટલ બ્રિજ દેખાય, ત્યાં લાઇટિંગ છે.
એમ નહીં, તમને ગિટાર વગાડતા પણ આવડે છે?
હા, ઓલરાઉન્ડર.
તો પછી ખોટે ખોટા ફાંકા મારો છો.
પાન ખાવું?
ના ના ભૈસા બાપુ, કઈ ખૂટે એમ નથી હાવ, એટલું માણેક ચોકમાં ખવડાવ્યું.
તોય પાન તો ખાવું જ પડે ને, બનારસી. એ ભાઈ, પાન આપો તો.
ઓહો, આવડું મોટું પાન!
ખાઈ કે પાન બનારસ વાલા, ખુલ જાય બંધ અકલ કા તાલા.
પાન બાકી મસ્તીનું છે. તમે બહુ ગીત ગાવા માંડ્યા આજે.
હા, તારો ને સોનલ નો વા લાગ્યો. ગાતા રહે મેરા દિલ, તું હી મેરી મંઝિલ.
પાન ખાઈ લ્યો પેલા. આમાં તો મસ્તી ને ડ્રાય ફ્રૂટ ને તૂટી ફ્રૂટી ને ચોકલેટ ના બીજ ને મસ્ત છે.
તો પછી ઘટે કઈ લાલાની મોજમાં?
ખરેખર મને આજે બહુ ગમ્યું. આજે સ્પેશિયલ ડે હતો.
નથી ને કઈ ખાવું પીવું હવે?
ના ના, ગળા સુધી આવી ગયું. હાલો, હવે નીકળવું.
બસ જાવું જ છે.
જવાનું મન તો નથી, પણ નીકળવું તો.